આવ્યો હતો તો મેં આમથી જોયું તો આ કંઈક ગલત લાગતું હતું, તો એવું કાંઈ નથી, એવું સમજો. એ સમકે ને એ ઝેરી મધ. અહીંયા પોપટ ને બોપટ ને બધું બોલે છે. કેમ છો બધા? મજામાં? મજા છે. સ્વાગત છે તમારું મારા નવા બ્લોગમાં. અને હું આવી ગયો છું નવો વીડિયો લઈને. અને હું અત્યારે છું બહાર, રાજકોટ અને અમદાવાદની વચ્ચે છે. તો હું આવ્યો હતો અત્યારે પાર્કમાં ફરવા, તો મને એમ લાગ્યું કે હાલો ને તમને ફરવી દઉં, તો એ હાટો મેં બ્લોગ ચાલુ કરી દીધો. ને અત્યારે વાગવામાં થયા છે 7 અને હજી એટલું બધું અંજવાળું છે ને ગરમી એવી પડે છે. અત્યારે નીકળો તો એવી બધી લૂ લાગતી હતી, તો તમે જવા જોઈએ એવું જાણે 1 વાગ્યો હોય એવી. તો હું આવ્યો છું પાર્કમાં ફરવા, તો ચલો તમને પણ ફરવું ને બતાવું કેવું છે અહીંયા ને કેવું નજારા છે એ તમને બધું બતાવું. તો બ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહેજો અને તમારા સુનિલભાઈની ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, ઠીક છે? બ્લોગમાં જોવા આગળ બતાવું. હું થોડોક ફરતો ફરતો આગળ આવ્યો હતો, ત્યાંથી ગેટ પાસે મેં ઇન્ટ્રો ઉતાર્યો હતો ને આગળ આવ્યો હતો તો ખિસકોલિયું બતાવું તમને. ખિસકોલિયું ખાય છે અને કેટલી બધી હતી, પણ હું આવ્યો તો ભાગી ગઈ. જો બતાવું, જો આ ખાઈશ. નળીનું લીકેજ ચેક કરવા આવી વહી ગઈ. અરે હા, ત્યાં એવી ઘણી બધી ખિસકોલીઓ છે, ઉપર પોપટ ને બોપટ ને બધું એમ બોલે. ને આપણે ઉનામાં તો કાંઈ નથી, ત્યાં ખિસકોલીયું છે પણ એ પોપટ ને એવું કાંઈ નથી બોલતું. આ તો બધે આમાં પોપટ, આમાં એક અહીંયા એક આ કેનું ઝાડવું, અહીંયા કેવું ઝાડવું છે, એમાં ઝેરી મધ, મોટું ઝેરી, બધા મધ ઝેરી જ હોય એવું, પણ મોટું મધ, ઓલું મોટી માઇકું વાળું આવે ને એ મધ. તો એ આ છે. આગળ તમને બતાવું ઝૂમ કરીને, દેખાય ને તો એક મિનિટ, નહીં બતાય બહુ. આ જો ઓલું સમકે ને, આ ઓલું સમકે ને ઈ જ છે, આમાં નથી થતું. હા જો એ સમકે ને એ ઝેરી મધ. અહીંયા પોપટ ને બોપટ ને બધું બોલે છે. તો હાલો એને બોલવા જાઉં હું થોડાક આગળ. આ તમારું કેવું છે, હું છે બધું જોઈ લઉં અને તમને બતાવું, ઠીક છે? કન્ટિન્યુ બ્લોગમાં બનાવી રહીજો. તો હું ફરતો ફરતો અહીંયા આવ્યો હતો તો મેં આમથી જોયું તો આ કંઈક ગલત લાગતું હતું, તો એવું કાંઈ નથી, એવું સમજતા નહીં તમે. આ હું તમને બતાવું એ શું છે તમે જોઈ લો. આવું છે કંઈક, જો આવું પાણી પીસ.
તો બીજા અમારા ઘણા દોસ્તારો છે, એ બધું ઊંધું સામ જ છે, એટલે મારે એને કહી દેવું પડે એમ છે. એટલે એ કાંઈ છે નહીં, એવું છે, મસ્ત છે. હા, આપણે ઉનામાં આવું કાંઈ નથી. ઉનામાં તો એક પૂતળું રાખ્યું, ડોરેમોન કે શું ઓલું એવું કંઈક છે, ડોરેમોન કે મિકી માઉસનું, હા એનું રાખ્યું છે. બીજા આવું કાંઈ નથી. હા, તો કાંઈ નહીં, હવે અહીંયા સહેલું હતું, આ આવ્યો તો અહીંયા મસ્ત બધું છે. અને અહીંના સિનેમેટિક થોડુંક દઈ દઉં ને તમે જોઈ લો, અને પછી નીકળીએ બહાર. કેમ કે હવે કાંઈ બહુ ખાસ નથી, નાનો એવો જ બગીચો છે, કાંઈ મોટો બધો નથી. તો ચલો, અમે હવે મારો દોસ્ત એક આવ્યો છે, એ આમ છે, એ ભાઈ બ્લોગમાં નથી આવતા, એ કે મારા બ્લોગમાં નથી આવવું. તો હું કહું કાંઈ નહીં, મારા વીડિયો ઉતાર. તો એ વીડિયો ભાઈ ઉતારવા એને એકને હારે લેતો આવો. તો હાલો, હું તમને આગળ મળું.